નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, અમારી અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમમાં તા- સ્વાગત છે. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. અને જો તમે પાલનપુરની આજુબાજુથી તમે આ વીડિયો જોતા હોય તો અમારી દુકાન પંચરત્ન માર્કેટમાં અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમ કરીને પાલનપુરમાં આવેલી છે, ગલી નંબર ત્રણમાં, તો અવશ્ય મુલાકાત કરજો. તમે જોઈ શકો છો, બાંધણીની ડિઝાઇન રહેવાની છે અને બંધેજ સાડી રહેવાની છે. એકદમ સરસ મજાની હાલની ટ્રેન્ડિંગ સાડી. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની સાડી રહેવાની છે અને એટલું જ સરસ મજાનું મટીરિયલ પણ તમને મળી જવાનું છે. તો રાહ ના જોતા મારી બહેનો, તમારે શું કરવાનું છે? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે અને સાડી બુક કરાવવાની છે. આપણે આ કલર ઓપન કરીને બતાવ્યો છે, એના કરથી બી સરસ સરસ મજાના કલર તમને બધા જ બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પાલવ પણ સરસ મજાનો મળી જવાનો છે અને અંદરની ડિઝાઇન તમે જોઈ શકો છો, કેટલી સરસ મજાની, આટલી સરસ મજાની બોર્ડર સાથેની સાડી રહેવાની છે. તો નાના મોટા ફંક્શનમાં તમે પહેરી છે, પ્રસંગમાં પહેરી છે, તો સરસ મજાની સાડી વેર કરવાથી લાગવાની છે. તો મનગમતા સાડીનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે અને અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, એ નંબર ઉપર સ્ક્રીનશોટ તમારે મોકલવાનો રહેશે, ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે અને બુકિંગ કરાવવાની રહેશે સાડી. બ્લાઉઝ પીસ પણ સરસ મજાનો તમને આ રીતનો મળી જવાનો છે. હવે કલર તમને બતાવું છું, તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો. લિમિટેડ સ્ટોક છે, પછી કહેતા નહીં બીજા લઈ ગયા અને અમે રહી ગયા, બરાબર? એટલી જ સરસ મજાની સાડી, કેટલી સરસ મજાના કલર, એક એકથી ચડિયાતા કલરો તમને મળી જવાના છે. તો મારી બહેનો, તમને જે કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈ અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોલ, વોટ્સએપ મેસેજ કરી શકો છો. અને જો તમે આ સાડીના ફોટા મંગાવવા માંગતા હોય તો અમે તમને ફોટા પણ મોકલી આપીશું તમારા વોટ્સએપ નંબર ઉપર. અને કેટલા સરસ મજાના કલર રહેવાના છે, તમે જોઈ શકો છો, એક એકથી ચડિયાતા કલરો, કલર મેચિંગ પણ એટલું સરસ મજાનું મળી જવાનું છે. તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને કોમેન્ટ કરજો. સાડીની રેટની વાત કરીએ તો સાતસો ને નેવું રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ સાથે સાડી રાખેલી છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર મળ- રાખવાનો નથી, બરાબર? બિલકુલ ફ્રી શિપિંગ ચાર્જ છે. તો કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલરો તમને મળી જવાના છે. તો વહેલા તે પહેલાની ધોરણે બુકિંગ કરાવવા માટે અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, એ નંબર પર સ્ક્રીનશોટ લઈ અને નંબર પર સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો. કેટલા સરસ મજાના એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાના છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવીશું, ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.